સુરતમાં એક ચોંકાવનારું દ્રશ્ય સામે આવ્યું છે, જ્યાં નાના બાળકો અભ્યાસ કરતા હોય એવી સુરતની એક આંગણવાડી હાલ અસામાજિક તત્વોનો અડ્ડો બની ગઈ હોય એવું સ્પષ્ટ દેખાય છે, કારણ કે શહેરના ઉધના વિસ્તારમાં આવેલી વિજયનગરની આંગણવાડીમાં ઢગલાબંધ દારૂ બિયરની ખાલી બોટલો જોવા મળે છે.
ઉધનાના વિજયનગરની આંગણવાડીમાં દારૂ બિયરની ખાલી બોટલો જોવા મળી. એક બાજુ નાના ભૂલકાઓ અહીંયા આવીને મા સરસ્વતીની વંદના કરતા હોય, અભ્યાસ કરતા હોય, તો બીજી બાજુ અહીંયા દારૂ અને બિયરની ખાલી બોટલો જોવા મળી. ચોક્કસથી કહી શકાય કે અહીંયા રાત્રિના સમયે અસામાજિક તત્વો પહોંચે છે, દારૂની મહેફિલ કરે છે. આંગણવાડી નંબર 29 કૈલાસનગરમાં દારૂ બિયરની બોટલ મળતા જ આંગણવાડીના સુપરવાઇઝર રત્નાબેને જણાવ્યું હતું કે આ પ્રવૃત્તિ અંગે ઉધના પોલીસ મથકમાં ફરિયાદ કરાઈ હતી, પરંતુ સુરક્ષા માટે કોઈ ગાર્ડ નથી. અહીંયા આંગણવાડી બંધ કરી નીકળતા હોય અને બાદમાં રાત્રિ દરમિયાન કોણ આવે છે એ કંઈ ન કહી શકે. સ્થાનિક રાવ સાહેબ ગિરાશે જણાવે છે કે આંગણવાડીમાં 4 સોસાયટીના બાળકો આવે છે, જોકે સુરક્ષા માટે કોઈ ગાર્ડ નથી. સ્થાનિકો દ્વારા વારંવાર રજૂઆત કરાઈ છતાં કોઈ રજૂઆત સાંભળાતી નથી. સમગ્ર મામલે SURAT મહાનગરપાલિકા દ્વારા સંચાલિત આંગણવાડી સુરક્ષા લઈને પણ ઘણા પ્રશ્નો થયા છે. રાત્રિ સમયે કઈ રીતે અહીંયા લોકો પહોંચી દારૂની મહેફિલ માણી રહ્યા છે, તંત્ર શું કાર્યવાહી કરશે એ પણ એક પ્રશ્ન છે. ઉલ્લેખનીય છે કે 50 મીટરની આસપાસ જ ઉધના પોલીસ ચોકી આવે છે, છતાં પણ કઈ રીતે અહીંયા અસામાજિક તત્વો બેફામ બની દારૂની મહેફિલ માણતા હોય. હવે શું પોલીસનો કોઈ ખોફ જ નથી? જોકે સમગ્ર આંગણવાડીની ચર્ચાએ અંતે જોર તો પકડ્યું તો પોલીસ વિભાગ ઘટનાસ્થળ પર જઈને કાર્યવાહી પણ શરૂ કરી હતી.
મારું નામ રાવસાહેબ ગિરાસે છે. હું વિજયનગર એકનો પ્રમુખ છું અને આજે અમારે ત્યાં આંગણવાડી છે, ત્યાં ઘટક ચાર ચાર ઘટકનું નિર્માણ કરવામાં આવ્યું છે. કૈલાસનગર, વિજયનગર અને રામનગરના છોકરાઓ ત્યાં ભણવા આવતા હોય છે અને એ આંગણવાડીના તમે સિચ્યુએશન જોશો આમના, તો આખી આંગણવાડીઓને પિચકારીથી રંગેલી હોય એવી રીતના થૂકવાનું મળેલું હોય છે. સાંજના ટાઈમ પર અહીંયા લોકો મહેફિલો કરતા હોય છે. દારૂની બાટલીઓ, પોટલીઓ બધું તમને નજરે પડશે અને એવી પરિસ્થિતિમાં નાના ભૂલકાઓનું ભવિષ્ય આમ ઘડતર થઈ રહ્યું છે. એટલે અનેક રજૂઆત કર્યા છતાં હજુ સુધી કોઈ એક્શન લેવામાં નથી આવતું. અહીંયાના સિક્યુરિટી ગાર્ડ છે, ના કોઈ વસ્તુની એ લોકોની સેફ્ટી આપેલી છે. આ બહેનો રાતના ટાઈમ પર અહીંયા આવતી નથી, એટલે દિવસમાં આ લોકોનું કામ હોય તો લાસ્ટ ટાઈમ પર એક વર્ષ પહેલાં પણ અહીંયાથી નાના ભૂલકાઓના જે રમકડા આવે છે ગવર્મેન્ટના રમવા માટેના, એ પણ ચોરી કરીને લોકો ત્યાંથી દારૂ પી ગયા હતા અને હાલ બી બધા વાયરો અને તારો બધા તોડીને અંદર પ્રવેશ કરતા હોય છે.
Bureau report, channel Eye Witness.